અયોધ્યામાં રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન રોજ નિયમ કે રોજ પોતાના માતા પિતાના પગ દાબે, પગ દાબીને પછી જ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન સૂતા હતા. ગોસ્વામી તુલસીદાસજી કહે છે, પ્રાતકાલ ઉઠ કે રઘુનાથા, માતુ પિતા ગુરુ નાવહી માથા.
પ્રાતકાલ ઉઠી કે રઘુનાથા,
જય હો.
માતુ પિતા ગુરુ નાવહી માથા.
એ પ્રાતકાલ ઉઠી કે રઘુનાથા, માતુ પિતા ગુરુ નાવહી માથા.
પ્રાતકાલ ઉઠી કે રઘુનાથા,
જય હો.
માતુ પિતા ગુરુ નાવહી માથા.
રામાયણની અતિ પ્રસિદ્ધ ચોપાઈ, રાત્રિએ રોજ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન પોતાના મા બાપના પગે લાગે, પગે દાબે, પગ દાબીને પછી સૂતા હતા અને સવારે ઉઠે તો પાછા મા બાપને પગે હોતે લાગતા હતા. હવે આ ધીરે ધીરે ભારતનું કલ્ચર હાવ ભૂસાઈ ગયું છે હો. પેલાના જમાનામાં એવું હતું કે મા બાપના લોકો પગ દાબતા હતા. હવે કોના છોકરા દાબે છે કે જો છેલ્લે દી મને પગ દાબવાનો રિવાજ જ વયો ગયો. આજે હોતે મુંબઈમાં એક મેં ઘર એવું જોયું છે કે વહુ સાસુમાના રોજ પગ દાબે હો. તમને આશ્ચર્ય થાય પણ મેં લાઈવ જોયેલું છે. વહુ સાસુમાના પગ, એટલે હું ત્યાં ગયો એટલે મેં કીધું કે આ તમારી વહુ મને જોઈને પગે લાગે, પગ દાબે છે? તો કે નહીં શાસ્ત્રીજી, મારી વહુ મને રોજ મારા પગ દાબે છે. તમે કોઈ દી દાબા હહુમાના પગ કે ગળું? ના ના, હું એવું ન બોલું, માફ કરજો. પણ સાસુ છે એ પણ માનું રૂપ છે હો. સાસુ છે એ પણ મા. હા, આપણી તકલીફ એક જ છે, આપણે એક જ તરફ હંમેશા ચાલ્યા છીએ, બીજા તરફ હાલતા જ નથી. પોતાની માનો બર્થડે હોય એટલે ઓલામાં સ્ટેટસમાં મૂકે ને હાહુ માનો બર્થડે હોય એટલે સ્ટેટસમાં ન મૂકે. વાહ, આ અન્યાય છે. આવું કેવા બેહું તમારે બે ત્રણ દી બીજા જોઈએ હો. હાહુ માનો બર્થડે સ્ટેટસમાં મૂકવાનો, હાહરાનો બર્થડે સ્ટેટસમાં મૂકવાનો, ખાલી માના બાપનો નહીં. અને આમાંય એ હાહરે ગયા પછી તમારા હાચા મા બાપ કોણ છે? તો કે સાસુ સસરા જ છે. અત્યારની બેન દીકરીઓને, બધા યુવાન બેન દીકરીઓને ખાસ કહું, એ તમે બહુ સુખી છો કે તમારી હાહુમાં તમને જીન્સ પહેરવા દે છે, એ ડ્રેસ પહેરવા દે છે. આ ધોળા માથા પૂછજો, જો જીન્સ પહેરવા દેતા હતા કોઈ દી? અરે ડ્રેસ એ નહોતો પહેરવા દેતા. અને એટલું નહીં, ઘણી હાહુ તો એટલા બધા માથા ભારે હતા ને હાલતા ને ચાલતા બધા કોણી મારતા જતા હો. મેં એવી હાહુ જોઈ છે.
અત્યારની વહુને બહુ સારું છે. પેલાના જમાનામાં ઓલો ઘૂમટો તાણતા, એ જોયા કે નહીં તમે? આ પેટ સુધી આમ ઘૂમટો આવી જાય એટલા લાજ કાઢતા આપણી ભાષામાં. હવેની વહુ કોઈ કાઢે છે ખરા? અને કદાચ 10 વર્ષ પછી હવે કથામાં કેવું ને લાજ કાઢવાની વાત કરશું તો કે દાદા એવું કાંઈ હોય જ નહીં, માનવામાં જ ના આવે. અત્યારની યુવાન બેન દીકરીઓ બહુ સુખી છો, યાદ રાખજો. ભગવાને તમારી ઉપર બહુ કૃપા કરી કે તમને હાહુ વહુ હારા મળ્યા છે, સસરા હારા મળ્યા છે, એટલે એકબીજાની કદર કરતા. પાછા હાહુ માએ હાહુ માની જેમ જ રહેવાનું હો. આ એનું તરફ બોલે. ક્યારેક વહુ એમ કે ને કે મમ્મી આજે અમે પતિ પત્ની બે બાર હોટલમાં જમવા જઈએ, ત્યારે હાહુ માએ હારે ન જવાય, એને બેન જવા દેવાના, ગમે ત્યાં હારે ન ઘૂસી જવું. પરણ્યા ગયા હોય ને એટલે ઘર એ છોકરાને છે ને ઘરવાળીને હોપી દેવો. બહુ હાઈસો તમે, એ હાંસવી લીધો, બહુ થઈ ગયો. હવે એ 20-25 વર્ષ આપણો, પછી આપણો હોવ નો થઈ જ, તમે આમ નહીં મૂકો તે લઈ જાહે. આ એ બહુ સાચી વાત છે. એ લઈ જાય એની કરતા સામેથી છૂટો કરો, તું જા બાપ, બે જલસા કરો, તમ તારે ફરો, આનંદ કરો, તમારા છોકરાઓને અમે હાસવશું, જાઓ. અને આ બહુ મજા આવે સાહેબ, કથા કરું ને ત્યારે અમુક અમુક વાત બહુ આ સત્યતાપૂર્વક કહું. સાસુને પણ સમજવાનું, હવે પણ સમજવાનું, હાહરાએ પણ સમજવાનું અને દીકરાએ પણ સમજવાનું. આ બધાની માટે કથા છે. રામ ભગવાન સવારમાં ઉઠી પોતાના માતા પિતા ગુરુને રોજ પગે લાગે.